દેત્રોજ પોલીસ સ્ટેશને ઉપવાસ ઉપર બેઠેલા લખુભાની અટક કરી અને પોલીસ સ્ટેશનમાં લાવ્યા છે, જે પોતાના બંધારણીય હકથી વંચિત કરી અને એમને અહીંયા આગળ અટક કરવામાં આવી રહ્યા છે. દાનસંગજી ઠાકોર, દેત્રોજ, તેમને પણ આપણે સાંભળી લઈએ. હા, તો લખુભા, આપને અહીંયા આગળ પોલીસ સ્ટેશન શા માટે લાવ્યા છે?
પોલીસ સ્ટેશન મારે 22 તારીખથી, આમ તો 5-5 તારીખથી મારા પ્રતિક ઉપવાસ ચાલુ હતા. પ્રતિક ઉપવાસના 18 દિવસ થયા અને આજથી મેં સળંગ ઉપવાસ ચાલુ કર્યા 24 કલાકના. અને અધિકારીના નામજોગ મેં લેખિત જણાવતા કે મને કોઈ તકલીફ થાય તો અધિકારીઓ જવાબદાર રહેશે. નામજોગ લખતા અધિકારીઓએ નારાજ થઈ અને મને ઉપવાસ આંદોલનની મંજૂરી આપી નથી તાલુકા પંચાયતે. અને તાલુકા પંચાયતની રિપોર્ટના આધારે પોલીસે આજે મને સ્થળ ઉપરથી મારા અનશન બેસવા નથી દીધો અને મને ધરપકડ કરીને અહીંયા લાવ્યા છે.
ઓકે.